વિસાવદર ભાજપ શાસિત તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલ માકરેલ ખરીદીમાં થયેલ વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યો. વિસાવદર તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાં ખરીદી કરેલ વસ્તુમાં ડબલ ભાવ લગાવીને ભયંકર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી વાતો સામે આવી છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા ગ્રામ પંચાયતને લોક ઉપયોગી હોય તેવી વસ્તુઓ, જેમાં કચરા માટે ડસ્ટબિન, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણી માટે આરો પ્લાન્ટ, સીસીટીવી કેમેરા જેવી વસ્તુઓ ગ્રામ પંચાયતને તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાંથી ખરીદી કરીને આપવામાં આવે છે. વિસાવદરના એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા તાલુકા પંચાયત પાસે માહિતી માંગેલ હતી, ત્યારે જેમ પોર્ટલમાંથી થયેલ ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે મીડિયા દ્વારા વિસાવદર તાલુકાના નાનવી ચાવંડ ગામની મુલાકાત લીધેલ હતી, જે ગામમાં વિસાવદર તાલુકામાં પંચાયત હેઠળ આવતું હોય અને પ્રમુખ, ત્યારે મીડિયા દ્વારા સ્થાનિક આગેવાન તેમજ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિને રૂબરૂ મુલાકાત કરેલ હતી. ત્યારે મીડિયા દ્વારા જેમ પોર્ટલમાં ખરીદ થયેલ સ્ટ્રીટ લાઇટ કેટલી મળેલ છે, તો ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું કે હાલમાં ગ્રામ પંચાયતને 42 સ્ટ્રીટ લાઇટ 24 વોલ્ટની એલઈડી મળેલ છે. ત્યારે ડસ્ટબિન વિશે પૂછતા ડસ્ટબિન મળેલ નથી તેવું જણાવેલ હતું. ત્યારે જે સ્ટ્રીટ લાઇટ નવી ચાવંડમાં જે કંપનીની સ્ટ્રીટ લાઇટો 24 વોલ્ટની નાખેલ છે તેની કિંમત જોતા એક સ્ટ્રીટ લાઇટ 24 વોલ્ટની કિંમત રૂપિયા 450 રૂપિયા હોય છે. ત્યારે સરકારની જેમ પોર્ટલમાં 24 વોલ્ટની એક સ્ટ્રીટ લાઇટનો ભાવ 3571 રૂપિયાનું બિલ શિવશક્તિ એન્ટરપ્રાઇઝનું છે અને તે બિલ વિસાવદર તાલુકા પંચાયત દ્વારા મંજૂર પણ કરી દીધેલ છે. ત્યારે 42 સ્ટ્રીટ લાઇટમાં જ રૂપિયા 1,31,000થી વધુનો ભ્રષ્ટાચાર કંપની તેમજ સરકારી બાબુઓ દ્વારા આચરેલ હોય તો શું તાલુકા પંચાયતના જવાબદાર અધિકારી દ્વારા જે તે કંપનીને લાભ આપવા માટે શિવશક્તિ એન્ટરપ્રાઇઝ તેમજ શ્રીનાથજી કન્સ્ટ્રક્શનની કંપનીને જેમ પોર્ટલનું કામ આપેલ છે કે પછી રાજકીય ભલામણથી કામ આપેલ છે? અને સૌનો સાથ અધિકારી અને રાજકારણીનો વિકાસ કરવાની નેમ છે. જો વિસાવદર તાલુકાના એક ગ્રામ પંચાયતમાં જ ખાલી ડસ્ટબિનની ખરીદીમાં 5 લાખ રૂપિયા જેટલો ભ્રષ્ટાચાર થયો હોય, ત્યારે 42 સ્ટ્રીટ લાઇટમાં 1,31,000 ઉપરનો ભ્રષ્ટાચાર થયો છે. તો મીડિયાની જાણકારી મુજબ હજુ પણ તાલુકાના અનેક ગામોમાં જેમ પોર્ટલ દ્વારા ખરીદી કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને તાલુકા પંચાયતના અધિકારી તેમજ શાસક ભાજપ પક્ષના પદાધિકારી તેમજ રાજકીય પદાધિકારીને ચાપલુસી કરીને જેમ પોર્ટલનું કામ કરતી શિવશક્તિ એન્ટરપ્રાઇઝ તેમજ શ્રીનાથજી એન્ટરપ્રાઇઝ દ્વારા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જેમ પોર્ટલ દ્વારા ખરીદી કરીને કેટલો ભ્રષ્ટાચાર થયો હશે તે વિચારવા જેવો વિષય છે.
મારું નામ વિજયભાઈ બબલુભાઈ ખુમાણ, નવી ચાવંડ ગ્રામ પંચાયત સરપંચ પુત્ર.
હવે તમારા ગામમાં જે જેમ પોર્ટલમાંથી સ્ટ્રીટ લાઇટો આવી છે, એ કેટલી સ્ટ્રીટ લાઇટો આવી છે?
હા, અમારે 42 સ્ટ્રીટ લાઇટો આવી છે.
એ સ્ટ્રીટ લાઇટો બધી ફિટ કરી દીધી છે?
હા, એ ઓલરેડી બધી કમ્પ્લીટ લગાડેલી છે.
એ પછી હવે જેમ પોર્ટલમાંથી તમારે બીજી કોઈ ખરીદી કરેલી હોય કે ગામમાં સુવિધા આવેલી હોય તાલુકા પંચાયત તરફથી?
નહીં, આ સિવાયનું જેમમાંથી સ્ટ્રીટ લાઇટ સિવાયનું કોઈ પણ વસ્તુ અન્ય મળેલ નથી.
હવે એના કોઈ તમને બિલને પંચાયતના આપેલા છે તાલુકા પંચાયતમાંથી, કંપનીમાંથી કોઈ?
નહીં, બિલ કોઈ વસ્તુના આપેલા નથી. એક સ્ટ્રીટ લાઇટનું કામ પૂરું કરેલ છે, એ સિવાયની કોઈ બીજી સહાય આપણને મળેલ નથી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 972520612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.